ક્રિષ્ના ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરી લકી ડ્રો વિજેતાઓને ભવ્ય ઇનામ તરીકે કાર, વાઉચર્સ આપ્યા. હરિકૃષ્ણા ગ્રુપના અગ્રણી ડાયમંડ ગ્રુપનો હિસ્સો કિસ્ના ડાયમંડ એન્ડ ગોલ્ડ જ્વેલરીએ તેની ગ્રાન્ડ લકી ડ્રો ઇવેન્ટના વિજેતાને સાત રૂપિયા લાખની કિંમતની કાર ગિફ્ટ કરી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં ક્રિષ્નાના સફળ કામગીરીના નવ મહિનાની ઉજવણી તેના મણિનગર સ્ટોર ખાતે કરવામાં આવી હતી, જે ગુજરાતનો પ્રથમ ક્રિષ્ના શોરૂમ હતો. તેના ઉદ્ઘાટન પછી સ્ટોરે ગ્રાહકોનો પ્રેમ અને વિશ્વાસ જીત્યો છે અને દસ હજારથી વધુ અનન્ય ડિઝાઇન્સ સાથે ઉત્કૃષ્ટ ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરી માટેના કેન્દ્ર તરીકે પોતાને સ્થાપિત કર્યું છે.
ક્રિષ્ના મણિનગર સ્ટોરના માલિક તેજસ ખીમાનીએ જણાવ્યું હતું કે, અમારા સ્ટોરના ઉદ્ઘાટન પછી ઓછામાં ઓછા વીસ હજાર રૂપિયાની ખરીદી કરનારા દરેક ગ્રાહકને લકી ડ્રો માટે કૂપન આપવામાં આવી હતી. અમે આજે કૂપન ધારકોનું સ્વાગત કર્યું હતું અને તેમનામાંથી એકે સાત લાખ રૂપિયાની નવી કાર જીતી હતી. છેલ્લા નવ મહિનામાં અમે માત્ર જ્વેલરી જ વેચી નથી, પરંતુ સંબંધો બાંધ્યા છે અને અમારા ગ્રાહકો સાથે નાતો બાંધ્યો છે. આજનો લકી ડ્રો એ તે બંધનની ઉજવણી છે અને અમારા ગ્રાહકોના સતત વિશ્વાસ અને વફાદારીનો સંકેત છે. અવતરણ ચિહ્ન.
હું તેજસ ખીમાની, કિસ્ના મણિનગર ડાયમંડ શોરૂમ છે એનો ઓનર છું અને આપણો ગુજરાતનો પહેલો શોરૂમ છે કિસ્ના ડાયમંડ એન્ડ ગોલ્ડ જ્વેલરીનો, જે આપણું હરે કૃષ્ણ ગ્રુપની લેગસી છે. હરે કૃષ્ણ ગ્રુપના ચેરમેન છે મિસ્ટર સવજીભાઈ ધોળકિયા, જે આપ સૌ જાણતા હશો. આજે અમારે ત્યાં શોરૂમ ખુલ્યો એને નવ મહિના થયા છે. લાસ્ટ છ મહિનાથી એક કેમ્પેન ચાલુ રહ્યું હતું, જેનું બિલની વેલ્યુ વીસ હજારથી વધારે હોય એમના એક કૂપન્સ બન્યા હતા. એ કૂપનનો લકી ડ્રો થશે આજે. એક કૂપન ઉપાડવા પર એમાં ગાડી જ મળશે, જેની કિંમત આશરે સાત લાખ રૂપિયાની ગાડી છે અને જે આજે મીડિયાની સામે બહાર આપણા શોરૂમ પાસે જ મળશે. તો હરેક વિનરને એક ગાડી, સેકન્ડ વિનરને પાંચ હજાર રૂપિયાનું કૂપન અને થર્ડ વિનરને ત્રણ હજાર રૂપિયાનું કૂપન. આ રીતનું આપણું એક આખું ઇવેન્ટ છે, તો આપ જરૂર પધારો.